હલો.
હિંમતભાઈ
હમ.
મજામાં ભાઈ, રાજકોટથી વાત કરું છું.
બોલો.
મેં તમારો વિડીયો જોયો હમણાં પાણી બચાવવા માટે,
હા હા.
એટલે આમ બધા જોવ જ છું.
હા હા.
ને હું રાજકોટ રહું છું ને મારું પ્રોપર ગામ છે ને જામનગર જિલ્લાનું વરણા ગામ છે.
બરાબર. હા.
અમે એક ગીર ગંગા સંસ્થા થકી અમે એક કાર્ય કરી છે પાણી બચાવવા માટે રાજકોટમાં.
હમ હમ. બરાબર. હા.
ને આ સંસ્થા સૌરાષ્ટ્રમાં બહુ મોટું કામ કરે છે, કદાચ તમને ખ્યાલ હોય તો.
ને મને ખ્યાલ નથી, સારું કહેવાય તો. સરસ છે.
ગીર ગંગા ચેરિટેબલ ટ્રસ્ટ છે. એટલે અમે એના થ્રુ અમારા ગામની અંદર અમે કામ કર્યું હતું, એટલે અમે જોડાણા છે.
હા હા.
અને એક અમે રાજકોટમાં એક નવા સંકલ્પ સાથે બેન્ડ પાર્ટી ચાલુ કરી છે કે જે પાણી બચાવવાના કામમાં દરેક ગામમાં સિંચાઈના ચેકડેમ માટે.
બરાબર. હા.
મારું ગામ વરણા ગામ છે ને એ લગભગ સાત આઠ વર્ષ પહેલા, તમે ફ્રી છો ને, વાત થઈ શકે?
હા, ના ના, બોલો બોલો.
સાત આઠ વર્ષ પહેલા છે ને સાતસો આઠસો ફૂટે અમારે પાણી નહોતા
હા હા હા.
અને લગભગ એક દોઢ કરોડ રૂપિયા બોરવેલ વાળા લઈ ગયા હતા.
બરાબર. હા હા.
એ હાલ છેલ્લા પાંચેક વર્ષથી આ બોરવેલ તો ગામમાં આવી જ નથી. કદાચ કોઈ સો બસો ફૂટનો બોર કરાવે વાત અલગ છે.
બરાબર. હા.
બાકી અમે અહીંથી રાજકોટના યુવાનો છે, જામનગરથી છે.
હમ.
ગયા વર્ષે તો દરેક સિટીમાંથી યુવાનો દ્વારા ગામની અંદર બહુ મોટું પાંત્રીસેક લાખ રૂપિયાનું ફંડ ભેગું કરીને કામ કર્યું હતું ચેકડેમ માટે. એટલે આવી રીતે તમે કદાચ બે ચાર વિડીયો હજી પાણી બાબતે લોકો જાગૃત થાય એવું થોડું ઘણું કામ કરો ને,
ના ના, એ વાત તમારી બરાબર છે.
મને બહુ ગમ્યો તમારો એ.
અન્ય બહુ લોકો ડાયવર્ટ બહુ થઈ ગયા છે. બીજી આ બધી પ્રવૃત્તિ છે નથી જરૂરી ને.
ના ના, અમે હિંમતભાઈ તમને વાત કરું ને તો અમારા ગામની અંદર અમે વૃક્ષારોપણ કર્યું પંદરેક લાખ રૂપિયાના ખર્ચે, અમે પોતે અહીંથી ફંડ કરીને રાજકોટથી.
હા હા.
પણ પ્રોપર જે ગામડાની અંદર જે પબ્લિક છે ને એમાંથી પચીસ ટકા તો વધીને મેક્સિમમ પચીસ ટકા લોકોનો સપોર્ટ મળે છે. અમે અહીંથી જાય છીએ, રાજકોટથી જ કરી છીએ ને આવી છીએ. અમે વૃક્ષો વાવવા અહીંથી જતા, ઉજેરવા અહીંથી જતા.
હા હા.
ને આવડા ચેક ડેમના કામ થયા ને ગામની અંદર હાલની તકમાં અત્યારે પચીસ ત્રીસ ફૂટે પાણી ભર્યા છે.
બરાબર. વાહ ભાઈ વાહ.
જે સાતસો આઠસો ફૂટે હતા ને એ હતા જ નહીં.
હમ હમ.
આમ તો અત્યારે તો પાણી પીવાય ના હોય ગામમાં.
બરાબર. એટલે કેટલાક ડેમ બાંધ્યા તમારા ગામમાં?
અમે કુવા હે
તમારા ગામમાં ટોટલ ડેમ કેટલાક બાંધ્યા?
અમે ચાર ડેમ કર્યા.
મોટા?
નહીં, એટલે ગામ તળમાં ટૂંકમાં જગ્યા એવી નાની નાની જગ્યા છે. એક ડેમ બહુ મોટું છે ગામ ઉપર, એ બનાવ્યું.
હા હા.
બાકી નાના નાના બીજા ત્રણ બનાવ્યા.
બરાબર. ક્યાં એટલો
એટલે અમારો સંકલ્પ એવો છે કે ગામની અંદર વીસ ફૂટે પાણી, ત્રીસ ઇંચ વરસાદ થાય ને ત્યાં સુધી ગામની અંદર એક ટીપું પણ પાણી બહાર ન નીકળવું જોઈએ.
હમ. બરાબર. હા હા.
એટલે ટૂંકમાં અમારું એક ગામ નહીં, અમારે સૌરાષ્ટ્રમાં અમારા થકી થાય એટલું કાર્ય અમે બેન્ડ પાર્ટીની શરૂઆત કરી છે. લોકો હજી હજી તો હજી સામાન બધો તૈયાર થાય છે.
બરાબર.
હા.
જે બીજા કાર્યમાં વાપરે છે, તો આપણે પાણી પાછળ, કારણ કે જરૂરિયાતને કોઈ જીવતો જાગતો જળ દેવતા હોય તો એ જળ દેવતા સિવાય અત્યારે કોઈ દેખાતા નથી,
ના ના, એ બરાબર. વૃક્ષો વાવવા અને પાણી બચાવવું એ અતિ આવશ્યક છે અત્યારે તો.
પાણી સિવાય. બસ. અને અઘરું બહુ કાંઈ કામ નથી જે પાણીનું ને વૃક્ષારોપણ ઠીક છે, બે ત્રણ વર્ષ અમે ત્રણ ચાર વર્ષ થયા, હવે અમારે એમાં કાંઈ કરવા જેવું નથી વૃક્ષમાં.
બરાબર, હા.
અને પાણીનું વન ટાઈમ કામ થઈ જાય એટલે એમાં બીજું કાંઈ એક ડેમ તમે કર્યો એટલે વ્યવસ્થિત હોય એટલે એમાં સો વર્ષ જોવા જોવા જેવું ન રહે.
ના ના, એ તો બરાબર.
એટલે ગામડા બીજી બધી પ્રવૃત્તિથી આમાં થોડુંક બે ચાર વર્ષ ધ્યાન દે ને એક એક ગામ, તો દુષ્કાળી ભૂતકાળ થઈ જાય.
હમ.
અને તમે જે વિડીયો મૂક્યો એ પ્રમાણે યુવા ધન આમાં અમારે ગામની અંદર હવે પાણી થયું ને એટલે લોકો આ સિટીમાં જે માંડ માંડ પૂરું થાય છે ને એ બધા હરવે હરવે મીંડા જ આવવા.
હમ ના ના, એ બરાબર છે.
મેં અત્યારે જ તમારો વિડીયો જોયો ને તો એમાં નંબર દેખાણા, તો મેં કીધું વાત કરું, બહુ સારું તમે મૂક્યો છે.
ના ના, સરસ સરસ. કાંઈ નહીં, ફોન કરતા રહેજો બીજું. બરાબર.
પાકું પાકું.
Okay okay.
હાલો.